Friends, welcome to Meaning in Gujarati channel. Curriculum Vitae. Curriculum Vitae શબ્દનો અર્થ પોતાની જિંદગીનો ટૂંક અહેવાલ કે જીવનવૃત્ત થાય છે. આમ વ્યક્તિના શિક્ષણ, લાયકાત અને અગાઉના વ્યવસાયોની ટૂંકી માહિતી જે સામાન્ય રીતે નોકરીની અરજી સાથે મોકલવામાં આવે છે તેને Curriculum Vitae કહે છે. Curriculum Vitae શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Have you brought your curriculum vitae and certificates with you? એટલે કે શું તમે તમારો Curriculum Vitae અને પ્રમાણપત્રો તમારી સાથે લાવ્યા છો? એક બીજું ઉદાહરણ જોઈએ. Please enclose a curriculum vitae with your letter of application. અર્થાત કૃપા કરીને તમારા અરજીપત્ર સાથે Curriculum Vitaeને જોડો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.